નમસ્કાર. તો જે વિદ્યાર્થી મિત્રોએ જ્ઞાન સાધનાની ચોઈસ ફિલિંગ પૂર્ણ કરી છે તે મિત્રોના મનમાં એક પ્રશ્ન હોય છે કે ચોઈસ ફિલિંગ પૂર્ણ થઈ ગઈ છે તો ફાઇનલ મેરિટ લિસ્ટ ક્યારે આવશે, તેમજ ચોઈસ ફિલિંગમાં જે શાળા પસંદ કરી છે તે શાળામાં એડમિશન કેવી રીતે મળશે? તો મિત્રો, જે જ્ઞાન સાધનાનું ફાઇનલ મેરિટ લિસ્ટ છે તે ટૂંક સમયમાં આવી જશે, એટલે કે આ મહિનાના અંત સુધીમાં અથવા આગલા મહિનાના પ્રથમ અઠવાડિયામાં આવી જવાની સંભાવના છે. તેમજ મિત્રો, જે જ્ઞાન સાધનામાં તમે ચોઈસ ફિલિંગમાં જે પણ શાળા પસંદ કરી છે તે શાળામાં એડમિશન કેવી રીતે મળતું હોય છે? તો મિત્રો, તે શાળામાં તમે જે પણ શાળા પસંદ કરી હશે તમારા સિવાય તે શાળા અન્ય કોઈ વિદ્યાર્થીઓએ પણ પસંદ કરી હશે તો તમામ વિદ્યાર્થીઓના માર્ક પ્રમાણે તમને એડમિશન મળશે. એટલે કે જે વિદ્યાર્થીઓના માર્ક વધુ હશે તે મિત્રોનું પહેલાં એડમિશન થશે અને ત્યારબાદ તમારું એડમિશન થશે. જો તે શાળામાં જગ્યા હશે તો તે રીતના જેટલી જગ્યા હશે તે રીતના એડમિશન થતું હોય છે અને તે શાળામાં જો તમને એડમિશન ન મળે તો તમે તેની નીચે જે શાળા પસંદ કરી હશે તેમાં એડમિશન મળી શકે છે. તેવી રીતે તમારું એડમિશન થતું હોય છે અને આવી રીતની સંપૂર્ણ પ્રોસેસ હોય છે. તેમજ મિત્રો, જ્યારે પણ ફાઇનલ મેરિટ લિસ્ટ આવશે ત્યાર પછી તમારે જે બેંક અકાઉન્ટ અને શાળાની અન્ય વિગત છે તે ઉમેરવાની થશે. તો તે જ્યારે પણ આવશે ત્યારે હું જણાવી દઈશ. તો હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય મારી ચેનલને તો સબસ્ક્રાઈબ કરી લેજો. તેમજ જ્યારે ફાઇનલ મેરિટ લિસ્ટ આવશે ત્યારે જે વેબસાઇટ છે GSSYJUJ તેના પર આવી અને અહીં તમે જોઈ શકો છો કે મેરિટ ઉપર ક્લિક કરશો એટલે તમને ત્યાંથી પણ ફાઇનલ મેરિટ લિસ્ટની પીડીએફ તમને જાણ કરવામાં આવશે. ત્યારે તમે અહીંથી ડાઉનલોડ કરી અને તમારું મેરિટ લિસ્ટમાં નામ છે કે નહીં તે ચેક કરી શકો છો. તેમજ મિત્રો, જો તમે હજુ સુધી કોઈપણ શાળામાં એડમિશન ન લીધું હોય અને તમે ઘરે જ બેઠા હોય તો તમે યુટ્યુબના માધ્યમથી પણ તમારી શિક્ષણ છે તે તમે કરી શકો છો. એટલે કે યુટ્યુબમાં જે ચેનલ હોય છે અલગ અલગ તેના માધ્યમથી તમારો અભ્યાસ તમે ચાલુ રાખજો, જેથી આગળ તમને કોઈપણ પ્રકારની સમસ્યા ન આવે અને તમારો અભ્યાસ પણ ન બગડે. તો મિત્રો, આવી રીતે તમે તમારી સંપૂર્ણ પ્રોસેસ કરી શકો છો. તેમજ આ યોજનાને લઈ આગળની સંપૂર્ણ માહિતી માટે અને આગળ નવા અપડેટ માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને આવા જ વિડીયોની માહિતી સૌપ્રથમ અને સરળતાથી પ્રાપ્ત થાય. અને આ વિડીયોને તમારા મિત્ર વર્તુળને પણ શેર કરજો, જેથી તેને પણ આ માહિતીનો ખ્યાલ આવે. જય હિન્દ, જય ભારત.